વહેલી સવારે દેશભરમાં વર્ષ 2026નો પહેલો સૂર્ય દેખાયો. વિવિધ શહેરોમાં લોકોએ સૂર્યોદયને નિહાળી નવા વર્ષમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી. નવા વર્ષની શરૂઆત સાથે ઉગેલા સૂર્યએ આશા, ઉત્સાહ અને નવી ઉર્જાનો સંદેશ આપ્યો. પીએમ નરેન્દ્ર મોદીએ નવા વર્ષની દેશવાસીઓને શુભેચ્છા પાઠવી ટ્વીટ કરતા કહ્યું, નવું વર્ષ સૌ માટે ઉત્તમ સ્વાસ્થ્ય, સમૃદ્ધિ અને સફળતા લઈને આવે તેવી શુભકામના. પીએમ નરેન્દ્ર મોદીએ સમાજમાં શાંતિ અને સુખ સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી. નવા વર્ષની શરૂઆત સાથે જ વારાણસીમાં 2026ની પહેલી ગંગા આરતી થઈ. પરંપરાગત વિધિ અનુસાર પંડિતોએ શંખનાદ, મંત્રોચ્ચાર અને દીપ પ્રગટાવી મા ગંગાની આરાધના કરી. દેશ વિદેશથી આવેલા શ્રદ્ધાળુઓ અને પ્રવાસીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા. નવા વર્ષ નિમિત્તે ભગવાનના આશીર્વાદ લેવા માટે દેશના જાણીતા મંદિરોમાં ભક્તોનો ભારે ધસારો. ઉજ્જૈન અને કાશીથી લઈને વૈષ્ણોદેવી અને અયોધ્યાથી લઈને રામેશ્વરમ સુધીના દરેક મંદિરોમાં શ્રદ્ધાળુઓની લાંબી કતારો. નવા વર્ષના પ્રથમ દિવસે યાત્રાધામોમાં ભક્તોનું ઘોડાપુર. યાત્રાધામ શક્તિપીઠ પાવાગઢમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉમટ્યા. વર્ષ 2026ના પ્રથમ દિવસે માઈ ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી. શ્રદ્ધાળુઓએ મંગળા આરતીનો લીધો અલૌકિક લાભ. jamnagarમાં વર્ષ 2026ને આવકારવા પાર્ટી પ્લોટમાં કરાઈ ઉજવણી. વિવિધ કાર્યક્રમોની સાથે સનાતન સંસ્કૃતિ સાથે પણ ઉજવણી કરાઈ. પાર્ટી પ્લોટની અંદર નાના મોટા સૌ કોઈ મળી રામધૂન બોલાવી હનુમાન ચાલીસા અને ધાર્મિક કાર્યક્રમો કર્યા. ભરૂચમાં મધરાતે ઉત્સાહભેર 2026નું સ્વાગત કરાયું. ડીજેના તાલે યુવાનો ઉજવણીમાં ઝૂમ્યા. વર્ષ 2025ને અલવિદા કહી યુવાનોએ આતિશબાજી, ડીજે પાર્ટી અને સંગીતના તાલે ઝૂમીને નવા વર્ષનું સ્વાગત કર્યું. સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં પણ મોટી સંખ્યામાં પ્રવાસીઓ ઉમટ્યા અને નવા વર્ષની વધામણી કરી. તમામ ટેન્ટ સિટી ખાતે નવા વર્ષની ઉજવણી કરાઈ. એકતાનગરમાં આવતા પ્રવાસીઓને નવા વર્ષની ઉજવણી માટે ડીજે ડાન્સ પાર્ટી અને ગાલા ડિનરનો લાભ લીધો. સાપુતારા ખાતે વિન્ટર ફેસ્ટિવલનું કરાયું આયોજન. ભવ્ય ઉજવણી સાથે નવા વર્ષને આવકારવામાં આવ્યા. ઓર્કેસ્ટ્રા સાથે ડીજે શોનું કરાયું આયોજન. ગુજરાત અને મહારાષ્ટ્રમાંથી મોટી સંખ્યામાં પ્રવાસીઓ ઉમટી પડ્યા. વિન્ટર ફેસ્ટિવલની ઉજવણીને લઈને સ્થાનિક વેપારીઓ અને હોટલ સંચાલકોને થયો લાભ. કાર્યક્રમના અંતે પ્રવાસીઓએ રાત્રે ભવ્ય આતિશબાજીની મજા માણી. કાર્યક્રમમાં સાંસદ ધવલ પટેલ પણ ખાસ ઉપસ્થિત રહી નવા વર્ષની શુભકામના પાઠવી. દીવમાં સંગીતના તાલે વર્ષનું થયું સમાપન. 31stની ઉજવણી કરવા ઉમટ્યા સહેલાણીઓ. દીવ પ્રશાસને ફેમસ નાગવા બીચ પર કર્યું હતું નાઇટ મ્યુઝિકનું આયોજન. ખ્યાતનામ કલાકારોએ પ્રવાસીઓને મંત્રમુગ્ધ કર્યા.
નવા વર્ષની દમણમાં ધામધૂમપૂર્વક ઉજવણી. નાચગાન અને હર્ષોલ્લાસ સાથે લોકોએ નવા વર્ષને આવકાર્યું. દમણના દરિયા કિનારે ગીત, સંગીત અને ડીજેના તાલ પર લોકો ઝૂમ્યા. યુવાધનમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. ahmedabad ના કાંકરિયા કાર્નિવલનું રંગારંગ સમાપન થયું. કાર્નિવલમાં 7 દિવસમાં 8 લાખથી વધુ લોકોએ મજા માણી. આ કાર્નિવલ માત્ર મનોરંજન પૂરતું સીમિત ન રહેતા સ્વચ્છતા, આરોગ્ય અને પર્યટન વિકાસનું ઉત્તમ ઉદાહરણ સાબિત થયું. કાંકરિયા કાર્નિવલના અંતિમ દિવસે ગાયિકા ઈશાની દવે કર્યું પરફોર્મ. ડીજે નાઇટના કાર્યક્રમ સાથે કાંકરિયા કાર્નિવલનું ઉત્સાહભર્યું અને યાદગાર સમાપન. સમાપન સમારોહમાં શિક્ષણ મંત્રી તથા સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજા સહિત મહાનુભાવો રહ્યા ઉપસ્થિત. રાજકોટમાં કમોસમી વરસાદના કારણે ધાર્મિક કાર્યક્રમો પર થઈ અસર. રેસકોર્સ મેદાન ખાતે ચાલી રહેલા હનુમાન ચાલીસા યુવા કથામાં વરસાદ બન્યો વિઘ્ન. 31મી ડિસેમ્બરની મોકૂફ રખાયેલી હનુમાન ચાલીસા યુવા કથા આજે યોજાશે. રાજ્યમાં નવા વર્ષની શરૂઆતમાં જ વાતાવરણમાં આવ્યો પલટો. અનેક શહેરમાં વહેલી સવારથી ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળ્યું. ભેજવાળું અને ગરમ વાતાવરણ હોવાના કારણે શિયાળુ પાકને નુકસાન થવાની ભીતિ. નવા વર્ષના પહેલા દિવસે જ ખેડૂતો માટે ચિંતાના સમાચાર. રાજ્યના 6 જિલ્લામાં હળવા વરસાદની આગાહી. આજે કચ્છ, બનાસકાંઠા, પાટણ, jamnagar, મોરબી, દ્વારકામાં હળવા વરસાદની આગાહી. નવા વર્ષની શરૂઆતમાં ઠંડીનો ચમકારો અનુભવાશે. 24 કલાક બાદ લઘુત્તમ તાપમાન 2થી 3 ડિગ્રી ઘટશે. હવામાન વિભાગે કરી ઠંડીને લઈને આગાહી. રાજ્યમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય. વાવ થરાદ અને અનેક ગ્રામીણ વિસ્તારોમાં ગાઢ ધુમ્મસ છવાયું. ગાઢ ધુમ્મસના લીધે વિઝિબિલિટી ઘટી. વિઝિબિલિટી ઘટતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. ઠંડીમાં વધારો થતા લોકો ઠૂંઠવાયા. મહીસાગર જિલ્લામાં વાતાવરણમાં પલટો આવ્યો. વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ છવાયું. લુણાવાડા શહેર તેમજ અન્ય તાલુકાઓમાં સવારથી ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળ્યું. અરવલ્લીમાં ઠંડીનો પારો ગગડ્યો. વહેલી સવારે ઠંડીનો પારો 14 ડિગ્રીએ પહોંચ્યો. ઠંડી અને ધુમ્મસને કારણે વિઝિબિલિટી ઘટી. કાતિલ ઠંડી પડતા ઘઉંના પાકને થશે ફાયદો. શિયાળુ પાક માટે ઠંડી જરૂરી હોવાથી પાકમાં ઉત્પાદન વધવાની ખેડૂતોને આશા બંધાઈ. સુરતમાં વહેલી સવારે ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળ્યું. વહેલી સવારે ધુમ્મસભર્યું વાતાવરણમાં ઝરમર વરસાદ વરસ્યો. વરસાદના કારણે ઠંડીમાં વધારો થયો. સાબરકાંઠા જિલ્લાના વાતાવરણમાં આવ્યો પલટો. વહેલી સવારે વાદળો ઘેરાયા, ધુમ્મસ છવાયું. ઘઉં, બટાકા, શાકભાજીને નુકસાનની ભીતિ સેવાઈ. વાદળછાયા વાતાવરણને લઈને ખેડૂતોમાં ચિંતા.
માવઠાથી rajkot પંથકમાં મોટા પાયે નુકસાન થયું. ન્યારા ગામના ખેડૂતોનો પાક ધોવાયો. ખેડૂતનો 20 વીઘાના ખેતરમાં ઘઉંનો પાક ઢળી પડ્યો. ધાણાના પાકને પણ થયું મોટા પ્રમાણમાં નુકસાન. નવસારીના મરોલી પંથકમાં ભર શિયાળે વરસાદ ખાબક્યો. ઠંડીમાં વરસાદી ઝાપટું પડતા જનજીવન પર પડી અસર. કમોસમી વરસાદ થતા કેરી, ચીકુ તેમજ અન્ય પાકને નુકસાન થવાની ભીતિ. મોડી રાત્રે સુરેન્દ્રનગર પંથકમાં માવઠું. માવઠાથી ખેડૂતોમાં ચિંતાનો માહોલ છવાયો. શિયાળુ પાકમાં નુકસાનની આશંકા. ધ્રાંગધ્રા અને પાટડી પંથકમાં વરસાદ વરસ્યો. ગુલમર્ગમાં નવા વર્ષનું સ્વાગત ખૂબ જ ઉત્સાહ અને ઉજવણી સાથે કરાયું. ફટાકડા ફોડી રંગબેરંગી લાઇટોથી આકાશને પ્રકાશિત કરી 2026નું સ્વાગત કરાયું. વિવિધ સ્થળોએ પ્રવાસીઓએ નાચગાન કર્યું. નવું વર્ષ બરફવર્ષાની ભેટ સાથે આવ્યું. 2026ની શરૂઆત થતાં જ ગુલમર્ગમાં બરફવર્ષા થઈ. બરફવર્ષા થતાં પ્રવાસીઓ અને સ્થાનિક લોકો ખુશ થયા. પ્રવાસીઓએ બરફવર્ષાને નવા વર્ષની ખાસ ભેટ ગણાવી. મધ્ય કાશ્મીરના સોનમર્ગમાં તાજી હિમવર્ષા થઈ. બરફવર્ષાથી કુદરતી સૌંદર્યમાં વધારો થયો. ઘાસના મેદાનો બરફથી ઢંકાઈ ગયા. અધિકારીઓએ સાવચેતી રાખવાની સલાહ આપી. જમ્મુ કાશ્મીરમાં નવા વર્ષે બરફવર્ષા થઈ. બાંદીપોરાના ગુરેઝ સેક્ટરમાં હિમવર્ષા થતા ગુરેઝ રોડ અસ્થાયી રૂપે બંધ થયો. અધિકારીઓએ પ્રવાસીઓને હવામાન સુધરે અને રસ્તો સાફ ન થાય ત્યાં સુધી મુસાફરી ટાળવાની સલાહ આપી. જમ્મુ કાશ્મીરના કુપવાડામાં થઈ તાજી હિમવર્ષા. ઉપરના વિસ્તારોમાં બરફવર્ષા થતા તાપમાન ગગડ્યું. મેદાની વિસ્તારમાં વરસાદ પડતા વધ્યો ઠંડીનો ચમકારો. બરફવર્ષાના કારણે Keran Kupwara road link traffic માટે બંધ કરાયો. મુસાફરોને ભારે હાલાકી. કરના અને માછલ વચ્ચેનો રોડ લિંક પુનઃસ્થાપિત કરાયો. રસ્તા પરથી બરફ હટાવીને માર્ગો પર ટ્રાફિક કાર્યરત કરાયો. વહીવટીતંત્રએ રસ્તાઓ પરથી બરફ દૂર કરવા માટે મશીનરી કરી તૈનાત. અન્ય બંધ રસ્તાઓ પણ વહેલી તકે પુનઃસ્થાપિત કરવા પ્રયાસ. લદ્દાખના દ્રાસ વિસ્તારમાં તાજી હિમવર્ષા થઈ. હિમવર્ષાના કારણે સમગ્ર વિસ્તાર સફેદ ચાદરથી ઢંકાઈ ગયો. રસ્તા, ઘર અને વાહનો પર જામ્યા બરફના થર. હિમવર્ષાના કારણે કેટલાક વિસ્તારમાં વાહન વ્યવહારને પહોંચી અસર. કાશ્મીરમાં હિમવર્ષાથી પહાડો અને રસ્તાઓ પર બરફથી ઢંકાયા. ઉત્તર કાશ્મીરના કુપવાડા જિલ્લાના પહાડી વિસ્તારોમાં બરફવર્ષા અને મેદાની વિસ્તારોમાં વરસાદી માહોલ. કરણા, કેરન અને મચ્છલના ઉપરના વિસ્તારોમાં પણ થઈ ભારે હિમવર્ષા. કાશ્મીરના ગુલમર્ગમાં હિમવર્ષાથી પ્રકૃતિ ખીલી ઉઠી. હિમવર્ષાનો મનોરમ્ય નજારો માણવા પ્રવાસીઓનો ધસારો જોવા મળ્યો. કડકડતી ઠંડી વચ્ચે નવા વર્ષની ઉજવણીને લઈને લોકોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો.
કેદારનાથમાં બરફવર્ષાની રાહ. કેદારનાથમાં હજુ સુધી જોઈએ એવી બરફવર્ષા થઈ નથી. કેદારનાથ ધામમાં આ વર્ષે ખૂબ જ ઓછી બરફવર્ષા થઈ. ટેકરીઓ જગ્યાએ જગ્યાએ ખુલ્લી દેખાઈ. ચમોલી પર્વતોમાં હજુ પણ વરસાદ અને હિમવર્ષાની રાહ. બરફવર્ષા ન થવાના કારણે બદ્રીનાથ ધામની ટેકરીઓ સૂકી દેખાઈ. બદ્રીનાથ કેદારનાથ મંદિર સમિતિના સુરક્ષા કર્મચારીઓ મંદિરની સુરક્ષા માટે 24 કલાક ખડે પગે. દિલ્હી એનસીઆરમાં ગાઢ ધુમ્મસ, ઘણા વિસ્તારોમાં વિઝિબિલિટી શૂન્ય થઈ. વાહન ચાલકોને તેમની પાર્કિંગ લાઇટ ચાલુ રાખીને અત્યંત ધીમી ગતિએ વાહન ચલાવવાની ફરજ પડી. હવાઈ સેવા પણ પ્રભાવિત થઈ. ahmedabadમાં દારૂ પીને નીકળેલા લોકો સામે પોલીસની કાર્યવાહી. પીધેલા લોકોને પકડ્યા બાદ સિવિલમાં સેમ્પલ માટે લઈ જવાયા. અસારવા સિવિલ હોસ્પિટલમાં 123 લોકોને લાવવામાં આવ્યા. 123 લોકોના સેમ્પલ લઈને એફએસએલમાં મોકલવામાં આવ્યા. ahmedabadમાં 31 ડિસેમ્બરે 177 નશાખોર ઝડપાયા. પોલીસે અલગ અલગ વિસ્તારમાંથી નશાખોરને ઝડપ્યા. પોલીસે મોડી રાત્રે હાથ ધર્યું હતું ચેકિંગ. બ્રેથ એનાલાઇઝરથી કરવામાં આવ્યું હતું ચેકિંગ. rajkotના જેતપુરમાં મોડી રાત સુધી ચેકિંગ. પીધેલી હાલતમાં 3 લોકો પકડાયા. જેતપુર સિટી પોલીસે 3 વ્યક્તિઓને પકડી પાડ્યા. જેતપુર ડિવિઝન દ્વારા હાથ ધરાયું સઘન ચેકિંગ. 31stની નાઇટમાં પીધેલા પકડાયા. અરવલ્લી જિલ્લામાં 150થી વધુ દારૂડિયા ઝડપાયા. દારૂ પી ગાડી ચલાવતા 150 લોકો સામે કરાઈ કાર્યવાહી. ડિજિટલ બ્રેથ એનાલાઇઝર વડે દારૂડિયાઓને પકડ્યા. ગીર સોમનાથ જિલ્લામાં 257 ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસ નોંધાયા. 31st અને ક્રિસમસને લઈને પોલીસે ડ્રાઈવ હાથ ધરતા 257 પીધેલા ઝડપાયા. જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં ગુનાઓ નોંધાયા. અમીરગઢ બોર્ડર પર પોલીસનું કડક ચેકિંગ. 45 લોકો દારૂ પીધેલી હાલતમાં ઝડપાયા. 31st દરમિયાન રાજસ્થાનમાંથી દારૂ પીને ગુજરાતમાં પ્રવેશતા લોકો સામે કરાઈ કાર્યવાહી. ahmedabadમાં ઇન્ટરનેશનલ ફ્લાવર શોનું કરાયું આયોજન. મુખ્યમંત્રીએ ફ્લાવર શોનું ઉદ્ઘાટન કર્યું. 22 જાન્યુઆરી સુધી યોજાશે ફ્લાવર શો. ભારત એક ગાથા થીમ પર 14મા ફ્લાવર શોનું કરાયું આયોજન. 30 લાખ ફૂલોની મહેક સાથે ફ્લાવર શોને સજાવાયો. ગુજરાતના 14 આઈપીએસ અધિકારીના પ્રમોશન. વરિષ્ઠ આઈપીએસને ડીજીપી, આઈજીપી અને ડીઆઈજી ગ્રેડમાં પ્રમોશન. ગુજરાતના ડીજીપી તરીકે વિકાસ સહાયની એક્સટેન્શન બાદ વિદાય. ઇન્ચાર્જ ડીજીપી તરીકે ડોક્ટર કેએલ એન રાવની કરાઈ નિમણૂક. ઠાકોર સમાજને કુરિવાજોમાંથી બહાર લાવી શિક્ષિત બનાવવાની કવાયત તેજ. પાટણ યુનિવર્સિટીના રંગભવન હોલ ખાતે ઠાકોર સમાજના બંધારણને લઈને મિટિંગ યોજાઈ. મિટિંગમાં ઠાકોર સમાજના 16 નવા નિયમો બનાવાયા.
ઠાકોર સમાજની મિટિંગમાં સાંસદ ગેનીબેનની હાજરીમાં આગેવાનોએ લીધા શપથ. ઠાકોર સમાજના આગેવાનોએ સમાજનો બંધારણ સ્વીકારવા પ્રતિજ્ઞા લીધી. 4 જાન્યુઆરીએ ઓગડજી ધામ દિયોદરમાં 3 જિલ્લાના ઠાકોર સમાજનું બંધારણ મહાસંમેલન યોજાશે. વડોદરાના પાદરામાં સરકારી અનાજ કૌભાંડનો પર્દાફાશ. 2.38 લાખનો જથ્થો વેચવાનો થયો નિષ્ફળ પ્રયાસ. ગામના ગોડાઉન મેનેજરની કરતૂતનો થયો ખુલાસો. કરજણ પોલીસે ગોડાઉન મેનેજર અક્ષય પંડ્યાની કરી ધરપકડ. 185 બોરી સાથે આઈસર સહિતનો મુદ્દામાલ જપ્ત. તમિલનાડુના પોલાચી નજીક હરણની લડાઈનો વિડીયો વાયરલ. બે હરણ માણસોની જેમ એકબીજા સાથે લડતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. રસ્તા પરથી પસાર થતા પ્રવાસીઓએ લડાઈ કરતા હરણનો વિડીયો રેકોર્ડ કર્યો. તમિલનાડુના અરંથાગી નજીક શ્વાને કર્યો હુમલો. શ્વાને અચાનક રસ્તા પર ચાલતી તરુણી પર કર્યો હુમલો. નજીકના એક વ્યક્તિએ શ્વાનને ભગાડીને તરુણીને બચાવી. ઘટના સીસીટીવીમાં કેદ થઈ. વડોદરામાં રિક્ષા ચાલકની દાદાગીરી. અમિતનગર સર્કલ પાસે રિક્ષા ચાલકે કાર ચાલકને બેફામ ગાળો ભાંડી. રસ્તા વચ્ચે રિક્ષા ઊભી રાખી ટ્રાફિકમાં અડચણ ઊભી કરી. રિક્ષા ચાલક નશામાં હોવાનું અનુમાન. કાર ચાલકે વિડીયો બનાવીને વાયરલ કર્યો. રાજકોટમાં આંગણવાડીમાં અનાજ કૌભાંડ મામલે સીડીપીઓનું નિવેદન. કહ્યું, રિક્ષામાંથી 36 બેગ અનાજ મળી આવી. આંગણવાડીના સંચાલકે ફોન કરીને માહિતી આપી. રિક્ષા ચાલકની પૂછપરછ કરાઈ. સમગ્ર મામલે ઉપરી અધિકારીને કરાઈ જાણ. દાહોદના લીમખેડામાં દ્રાક્ષના પેકેટમાંથી નીકળી જીવાત. લીમખેડાના મેગા મોલમાંથી લીધેલા દ્રાક્ષના પેકેટમાંથી નીકળી જીવાત. દ્રાક્ષનું પેકેટ ખરીદનાર જાગૃત નાગરિકે વિડીયો કર્યો વાયરલ. મોલના વેપારી સામે કાર્યવાહીની કરી માંગ. કડીના કરણનગર રોડ પર બંધ મકાનમાં થઈ ચોરી. રાજશ્રી આઇકોન ફ્લેટમાં તસ્કરોએ કર્યો હાથ ફેરો. પરિવાર સામાજિક કામે બહાર ગામ ગયો અને તસ્કરો ત્રાટક્યા. અંદાજે 42,000થી વધુની મત્તા ચોરાતા પોલીસ ફરિયાદ નોંધાઈ. ahmedabadમાં ગાયકવાડ પોલીસે એમડીએમએ ડ્રગ્સ સાથે એક આરોપીની ધરપકડ કરી. આરોપી મુંબઈથી ડ્રગ્સ લાવ્યો હતો. ડિલિવરી માટે આરોપી 15,000 મળ્યા હોવાનો થયો ખુલાસો. એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધીને પોલીસે આગળની કાર્યવાહી શરૂ કરી. સુરતમાં ભેસ્તાન પોલીસે દેશી બનાવટનો તમંચો ઝડપી પાડ્યો. એનડીપીએસના ગુનામાં 6 માસથી ફરાર આરોપી પાસેથી હથિયાર સહિત 30,000નો મુદ્દામાલ કરાયો કબજે. તમંચો ક્યાંથી અને કોની પાસેથી લાવ્યો તે અંગે હાથ ધરી તપાસ. સુરતમાં ગાંજાનું વેચાણ કરતી મહિલા ઝડપાઈ. ઉત્તરાયણમાં નવા હળપતિવાસ પાયંત્રી ફળિયામાં પોલીસે પાડ્યા હતા દરોડા. પ્લાસ્ટિકની થેલીમાં ગાંજાનું વેચાણ કરતી મહિલા ઝડપાઈ. 128.26 ગ્રામ ગાંજા સાથે 10,000નો મુદ્દામાલ કરાયો જપ્ત.
લીંબડી તાલુકાના શિયાણી ગામે આરોપીઓએ કર્યો પોલીસ પર હુમલો. શિયાણી ગામે રિકન્સ્ટ્રક્શન દરમિયાન છરીથી હુમલો કર્યો. પોલીસ કર્મી થયો ઇજાગ્રસ્ત. સ્વ બચાવમાં પોલીસે આરોપી પર ફાયરિંગ કર્યું. આરોપીને પગમાં ગોળી વાગતા હોસ્પિટલ ખસેડાયો. દાહોદમાં પોલીસ પર હુમલો કરી આરોપીઓએ કર્યો ભાગવાનો પ્રયાસ. અશોક બિશ્નોઈ પર પોલીસે કર્યું ફાયરિંગ. પોલીસ કસ્ટડીમાં ભાગવા જતા પોલીસે ફાયરિંગ કર્યું. ગાડીમાં પીઆઈ, 2 પીએસઆઈ તેમજ એક કોન્સ્ટેબલ અને આરોપી હતા. દાહોદમાં આરોપી પર એસએમસી દ્વારા ફાયરિંગ કરવા મામલે પોલીસે સ્થળ કર્યું કોર્ડન. આરોપીએ સીટ બેલ્ટથી પીએસઆઈનું ગળું દબાવીને કર્યો હતો ભાગવાનો પ્રયાસ. ફાયરિંગમાં આરોપીને પગના ભાગે ઈજા પહોંચતા સારવાર હેઠળ ખસેડાયો. દાહોદમાં પીએસઆઈના આરોપી પર હુમલા મામલે એસએમસીના ડીઆઈજી નિર્લિપ્ત રાયનું નિવેદન. કહ્યું, આંતરરાજ્ય ગુનાખોરી આચરતી ગેંગના આરોપીને ગુવાહાટીથી ગુજરાત લવાઈ રહ્યો હતો. ચાલુ ગાડીએ ગળા ફાંસો આપવાનો પ્રયાસ કરાયો. નવસારીના વિજલપોરમાં જૂની અદાવતમાં હત્યાના ઈરાદે આવેલો સગીર ઝડપાયો. સ્થાનિકોએ સગીરને તમંચો કાઢતા ઝડપી લીધો. પોલીસે જીવતા કારતૂસ સાથે આરોપીને ઝડપી હાથ ધરી કાર્યવાહી. સાબરકાંઠાના મંદિરમાં ચોરી મામલે મળી સફળતા. ચોરી કરનાર ગેંગનો મુખ્ય સૂત્રધાર ઝડપાયો. એલસીબીએ હિંમતનગર બસ સ્ટેન્ડમાંથી ઝડપ્યો આરોપી. આરોપી પાસેથી ચાંદીના છત્તર સહિત રોકડ મળી 23 લાખથી વધુનો મુદ્દામાલ ઝડપ્યો. રાજકોટમાં ગંભીર બ્લેકમેલિંગની ઘટના આવી સામે. 17 વર્ષીય મૂકબધિર તરુણીને ફોટો વાયરલ કરવાની ધમકી આપી 7,70,000 પડાવ્યા. તરુણીની માતાએ પોલીસ ફરિયાદ નોંધાવી. પોલીસે બે આરોપીની ધરપકડ કરી. સુરત રેલવે સ્ટેશનથી સોનાના દાગીનાની બાળકો મારફતે ચોરી કરતી આંતરરાજ્ય પારઘી ગેંગ ઝડપાઈ. રેલવે પોલીસે ચોરીનો મુદ્દામાલ રિકવર કર્યો. આરોપીઓ સોનાના દાગીનાની પર્સમાંથી કરતા હતા ચોરી. સુરત રેલવે પોલીસ આવી એક્શનમાં. 174 જેટલા મોબાઈલ કબજે કરાયા. 29 લાખનો મુદ્દામાલ રિકવર કરાયો. તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં 114 જેટલા લોકોને પરત કરાયા મોબાઈલ. ahmedabadમાં એમડીએમએ પ્રકારનું ડ્રગ્સ ઝડપાયું. હવેલી પોલીસે એક આરોપીની કરી ધરપકડ. આરોપી મુંબઈથી આવ્યો હતો ડ્રગ્સ ડિલિવરી માટે. પોલીસે હોટલમાં તપાસ કરતા ડ્રગ્સનો વધુ જથ્થો મળ્યો. ડ્રગ્સ મોકલનાર મુંબઈનો આરોપી વોન્ટેડ. દ્વારકામાં દેશી દારૂ બનાવવાની ભઠ્ઠીઓ ઝડપાઈ. ભાણવડના બરડા ડુંગરમાં ધમધમતી હતી ભઠ્ઠીઓ. ડ્રોન કેમેરાની મદદથી દારૂની ભઠ્ઠીઓ પર તવાઈ બોલાવાઈ. પોલીસના દરોડા પાડતા આરોપીઓ થયા ફરાર. સુરતના જહાંગીરપુરામાં દેહ વ્યાપારના કૌભાંડનો પર્દાફાશ. એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ દ્વારા કરાઈ કાર્યવાહી. સ્પાની આડમાં ચાલતા કૂટણખાનામાંથી 3 મહિલાઓને મુક્ત કરાવાઈ. 16,000ના મુદ્દામાલ સાથે 3 આરોપીઓની સામે કરાઈ કાર્યવાહી.
સુરતમાં સોનાની ચેન ચોરતી ગેંગ ઝડપાઈ. ત્રણ મહિલા આરોપીઓને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી. વેસુમાં ભાગવત કથામાં મહિલાઓની 7 ચેનની થઈ હતી ચોરી. પલસાણા વિસ્તારમાં લગ્ન પ્રસંગમાં જવાની ફિરાકમાં હતી આરોપી મહિલાઓ. રાજસ્થાનના ઝુંઝુનુમાં જૂની હવેલીની છતની દિવાલ ધરાશાયી થઈ. ગલીમાં પાર્ક કરેલી કારને પહોંચ્યું નુકસાન. રસ્તા પર લોકોની અવરજવર ન હોવાથી જાનહાની ટળી. છત ધરાશાયી થવાના દ્રશ્યો સીસીટીવીમાં કેદ. ઉત્તર પ્રદેશના મુઝફ્ફરનગરમાં કાર સવાર તસ્કરોનો તરખાટ. રાત્રિના અંધકારમાં રસ્તાના કિનારે શાકભાજીની રેકડીમાંથી ચોરી કરતા આરોપીઓ સીસીટીવીમાં કેદ થયા. શાકભાજીની ચોરી કરી ફરાર કરનાર તસ્કરોને શોધવા પોલીસે હાથ ધરી તપાસ. બિહારના પટનામાં બકરી ચોરી કરતા બે આરોપીની કરાઈ ધરપકડ. સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે આરોપીને ઝડપી પાડ્યા. બંને બકરીઓ સુરક્ષિત રીતે માલિકને પરત સોંપી. પોલીસની કડક કાર્યવાહીથી તસ્કરોમાં ફેલાયો ફફડાટ. 31ને લઈને સુરતમાં અનોખો નજારો જોવા મળ્યો. રાત્રે સુરતના વાય જંકશન પર ટ્રાફિકના દ્રશ્યો જોવા મળ્યા. હજારોની સંખ્યામાં વાહન ચાલકો રસ્તા પર જોવા મળ્યા. ડ્રોનનો અદ્ભુત નજારો કેમેરામાં કેદ. 31 ડિસેમ્બર અને નવા વર્ષની ઉજવણીને ધ્યાનમાં રાખી valsad જિલ્લા પોલીસની કડક કાર્યવાહી. 4 દિવસમાં 600થી વધુ લોકો નશાની હાલતમાં ઝડપાયા. રાજ્યની હદ પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત. નશો કરી ગુજરાતમાં પ્રવેશતા તત્વો સામે પોલીસની લાલ આંખ. દમણ, દાદરાનગર હવેલી અને મહારાષ્ટ્રની હદ પર મોડી રાત સુધી ચેકિંગ. 17 ચેકપોસ્ટ અને 36 જેટલા પોઈન્ટ્સ પર વાહન ચેકિંગ. ડ્રોન સર્વેલન્સથી હાથ ધરાઈ કામગીરી. સુરતમાં નવા વર્ષના પ્રથમ દિવસે જ એસટી બસના ભાડામાં થયો વધારો. 10 કિલોમીટરથી વધુની મુસાફરી પર 3% વધુ ભાડું ચૂકવવું પડશે. માત્ર 10 મહિનામાં જ ભાડામાં 13%નો થયો વધારો. એક્સપ્રેસનું ભાડું 208 હતું, જે 214 થયું. વોલ્વોનું ભાડું 617 હતું, જે 636 થયું. જૂનાગઢના ભેંસાણમાં કૃષિ સહાય પેકેજમાં કૌભાંડ. ખજૂરી હડમતિયામાં વીસી જયેશ ખંભાળિયાએ 9.49 લાખ હડપવાનો કર્યો પ્રયાસ. આરોપીએ મૃતક ખેડૂતના નામે ખોટા ફોર્મ ભરી સરકારને છેતરી ખોટા અંગૂઠાને સહીઓ કરી ગ્રામસેવકે નોંધાવી ફરિયાદ. વીસીઈએ અસલી ખાતેદારોના બદલે પોતાના પરિવારના આધાર કાર્ડ નંબરનો કર્યો ઉપયોગ. કુલ 30 અરજીઓમાં ગંભીર વિસંગતતાઓ અને ડબલ નોંધણી મળી આવી. તપાસ સમિતિના અહેવાલોમાં વીસીઈના ષડયંત્રનો પર્દાફાશ. ખેતીવાડી અધિકારીની સૂચનાથી ભેંસાણ પોલીસે નોંધ્યો ગુનો.